ખાનગી બસ અને એમ્બ્યુલન્સ વચ્ચે અકસ્માતની ઘટના બની છે. જૂનાગઢના કેશોદ નજીક મગરવાડા ગામ પાસે આ દુર્ઘટના સર્જાઈ છે. નશામાં ધૂત ટ્રાવેલ્સ ચાલકે એમ્બ્યુલન્સ સાથે અકસ્માત કર્યો છે. એમ્બ્યુલન્સમાં સવાર મહિલા સહિત ચાર લોકો ઈજાગ્રસ્ત થયા છે. જામનગરથી વેરાવળ તરફ આ એમ્બ્યુલન્સ જતી હતી. મીડિયા સમક્ષ ખાનગી બસ ચાલકે દેશી દારૂ ઢીંચ્યો હોવાનો પણ સ્વીકાર જે છે તે કરવામાં આવ્યો છે.
વાગે
ચાર વાગે. શું પીધું હતું?
દેશી.
દેશી. ક્યાંથી ક્યાં જતા હતા તમે?
અટાણે માણેકવાડા,
માણેકવાડાથી?
માણેકવાડા જામનગર જવું હતું.
હા, અને શું થયું બનાવ બીનો?
બનાવમાં અટાણે મેં ગાડી અહીંયા બ્રેક કરી રાખી તો એમ્બ્યુલન્સ આમથી આવી અને સીધી એમ્બ્યુલન્સ એ ભાઈએ મોરામાં દઈ દીધી.
તમે નશો કરેલો હે કે નથી?
નશો કરેલો કહું તો ખરો, અત્યારનો હાલનો નથી, ચાર વાગ્યાનો છે. અત્યારે હું કોઈ નશાની કોઈ હાલતમાં છું નહીં.
અમે બધા મિત્ર મંડળ સાથે અહીંયા બસ સ્ટેન્ડે બેઠા હતા અને અમારા ખેતીવાડીમાં પાણી વાળતા તે ભાઈનો ફોન આવ્યો કે મઘરવાડા ફાટકે એક જોરદાર એક્સિડન્ટ થયું છે, તમે અહીંયા આવો. તો અમે અહીંયા આવ્યા તો ખાનગી ટ્રાવેલ્સ મઘરવાડા ફાટકે ગામ ધારેથી આવી અને રોડ ઉપર ડાયરેક્ટ ચડાવી ગયેલ હતી. જે મોટરસાયકલ વાળા ભાઈ એક હતા, એમ બોલતા હતા, એ મોટરસાયકલ વાળા ભાઈ પાછા વયા ગયા. અમને એમ કીધું કે આ ખાનગી ટ્રાવેલ્સ વાળાનો વાંક છે, આનો કોઈ વાંક નથી. અને એમાં ચાર જણા બેઠેલા હતા, એને ભયંકર ઈજા થઈ છે. અને જે ખાનગી ટ્રાવેલ્સનો ડ્રાઈવર હતો એ પીધેલ હાલતમાં, તો અમે એનું મોઢું ઊંઘ્યું. અમે પછી એને કીધું કે તું પીધેલ હાલતમાં છો? તો કે હું નથી પીધો. અમે અમે બધે એને પ્રૂફ કર્યું કે તું પીધેલી હાલતમાં છો.